કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવા દળ દ્વારા ભારતીય સેનાના સન્માનમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. અબડાસા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શ્રી અજીતસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ સેવા દળની ટીમ સાથે અબડાસા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. જેમાં કચ્છ જિલ્લા સેવા દળ પ્રમુખ રાજેશભાઈ સોની, બિપિનભાઈ શાહ, કચ્છ જિલ્લા સેવાદળ મહિલા પ્રમુખ હંસાબેન ચાવડા, મીનાબેન ચાવડા, પીએમ મહેશ્વરી, અબડાસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજા, અબડાસા વિધાનસભા સેવાદળ પ્રભારી નોતિયાર ફકીર મામદ, નોતિયાર ઓસમાણ, મુન્નાભાઈ જાડેજા પરજાઉ, ધર્મેન્દ્રસિંહ જાડેજા અકરી, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશસિંહ જાડેજા, રઘુવીરસિંહ જાડેજા, કેર નૂર મામદ, કેર રમદાન, કેર જાકબ, મોકરસિંહ, હાજી દાદા, વિપક્ષી નેતા દાદાભાઈ જત, સાલેમ અહમદ ખલીફા, ગંભીરસિંહ સોઢા, મોહનભાઈ ગઢવી, નોતિયાર અસલમ, મંદ્રા અનવરભાઈ, મહામંત્રી જાંભા સોઢા, માજી તાલુકા પંચાયત પ્રમુખ ઇકબાલભાઈ મંદ્રા, સોકત સુમરા, નોડે રમજાન, કેર ઇકબાલભાઈ, તુરિયા અબુબખર, લખધીરસિંહ જાડેજા, અસલમશાહ બાવા, જખો સહિત મોટી સંખ્યામાં કાર્યકર અને હોદ્દેદારો જોડાયા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.